તો એસજીવીપી ખાતે યોજાઈ રહેલા સ્મૃતિ મહોત્સવમાં મહિલા મંચના નામથી પણ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ રહી છે. બીજી તરફ સ્વયંસેવી મહિલાઓ મહોત્સવમાં કર્મયોગી બનીને જોડાઈ છે. આ યુવતીઓ અને મહિલાઓ સાથે ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી અને તેમના તરફથી શું સેવાઓ આપવામાં આવે છે તે અંગેની પણ માહિતી મેળવી.
તો પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવનું ભવ્ય એવું આયોજન કરવામાં આવી રહ્યું છે અને 5 દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે. અનેક ઉત્સાહ ઉમંગ હરિભક્તોમાં જોવા મળી રહ્યા છે. તો સાથે 2-3 મહિનાથી જે અગાઉથી આની તૈયારીઓ હતી તેને પણ હવે જે રીતે હાલ વ્યવસ્થા અને આયોજન અહીંયા આગળ જોવા મળી રહ્યું છે તે અદ્ભુત છે. અને સાથે સાથે મહિલાઓ દ્વારા પણ વિશેષ જે કાર્યક્રમો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે અનેક મહિલાઓ જોડાયા છે અને ઘણા એવા છે કે દેશ વિદેશથી આવેલા છે, એમની સાથે જ વાત કરીશું. આપનું નામ શું છે?
પૂજા.
આપ ક્યાંથી આવ્યા?
જય સ્વામિનારાયણ. હું આફ્રિકાથી આવી છું અને આ ઉત્સવ માટે અમે ત્યાંથી સ્પેશિયલ આવ્યા છીએ. અને એકચ્યુઅલી આ જે એસજીવીપીનું કેમ્પસ છે ને, એસજીવીપી સાથે અત્યારે નહીં પણ મારા હસબન્ડ વર્ષોથી જોડાયેલા છે. પોતે પણ મેમનગર ગુરુકુલ, બધા ગુરુકુલમાં ભણેલા છે. આજે 25 વર્ષથી ફોરેનમાં છે, પણ એ જે પ્રમાણે નિયમ ધર્મ પાળે છે એ પ્રમાણે અમને જોઈને એવું થાય છે કે ખરેખર આ સ્વામીએ જે એમને આપ્યું છે ને એ કોઈ રીતે ગણી શકાય એવું જ નથી. એટલે આજે મારો 9 યરનો સન છે, એને આ બધું બતાવવા માટે અમે સ્પેશિયલ આવ્યા છીએ કે જે સંસ્કાર મારા હસબન્ડમાં છે એ મારા છોકરામાં પણ આવે, હું એવું ઈચ્છું છું. અને માધવપ્રિય સ્વામી એક એવા સ્વામી છે કે જે મોડર્ન અને પ્રાચીન એ બંનેનું કોમ્બિનેશન કરે છે. આજે જ્યારે મારો છોકરો મને કોઈ ક્વેશ્ચન કરે કે મમ્મા ઓમ કેમ બોલવાનું, તો હું એને એમ કહું છું કે ના, ઓમ ખાલી બોલવાનું છે, આપણું પૂર્વ પહેલેથી ચાલુ આવે છે ઋષિ મુનિનું. જ્યારે માધવપ્રિય સ્વામી પાસે એક એક વસ્તુના સાયન્ટિફિક જવાબો છે કે તમારે બાળકને સમજાવવું એવી રીતે નહીં કે બસ ખાલી તમારે જડતાથી સમજાવો તમે એને, પણ એની પાસે બધા જ આન્સર છે. એટલે અને અહીંયાનું કેમ્પસ પણ તમે જોઈ શકો છો કે અહીંયા જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે એ એકચ્યુઅલી આઈસીએસઈ બોર્ડને ફોલો કરે છે અને પાછળ અહીંયા ગુરુકુલ છે જેમાં કેટલા બ્રાહ્મણો ભણી રહ્યા છે. એટલે આ કેમ્પસ પણ એવું છે કે જે પ્રાચીન અને મોડર્નનું કોમ્બિનેશન છે. એટલે અહીંયા આવી અમે તો આની પહેલાંનો પણ ઉત્સવ હતો 2015નો, એમાં પણ અમે આવ્યા હતા બહારથી. અત્યારે અહીંયા આવીને અમને એટલું ફીલ થાય છે, ઇવન તમે પણ અહીંયા આવેલા છો તો તમને એવું ફીલ ગુડ થશે કે અહીંનું જે એમ્બિયન્સ છે, અહીંનું જે વાતાવરણ છે એકદમ પવિત્ર લાગે છે.
સેવા કરવાનો એક અલગ જ આનંદ હોય છે. આપણે જે મેઇન હેતુ હોય છે મહારાજને રાજી કરવાનો, એટલે અમે તો યજ્ઞશાળાની સેવામાં છીએ, અમને બહુ મજા આવે છે. આજકાલ તમે જોઈ શકો છો કે છોકરીઓ જે હોય છે આજની પેઢીની, એ ઊંધે માર્ગે જતી હોય છે, ન કરવાનું કરતી હોય છે, સોશિયલ મીડિયા યુઝ કરતી હોય છે.
એટલે એ બધુંથી બચવા માટે કથા વાર્તા બહુ જરૂરી છે. અત્યારે જે મહિલા કાર્યક્રમ એટલા માટે જ રાખ્યો છે કે આજની જે યુવતીઓ છે એ સમજે કે આદર્શ અને સંસ્કાર જીવનમાં કેટલા જરૂરી છે. આપણે જાણીએ છીએ કે સ્ત્રીઓ સમાજનું બહુ એક અભિન્ન અંગ કહેવાય છે. જો એ બરાબર ના હોય તો સમાજ આગળ વધી જ ના શકે. એક સ્ત્રી આખા ઘરને સાચવીને રાખે છે, એક કરીને રાખે છે. માટે હું એટલું જ કહીશ કે મહિલા મંચ ખૂબ જરૂરી છે એક સ્ત્રીના ઓવરઓલ ડેવલપમેન્ટ માટે. ખાલી કથા વાર્તા જ નથી હોતું, અહીંયા બધા રીતના કાર્યક્રમો હોય છે, એક્ટિવિટીઝ બધી હોય છે, ડાન્સ હોય છે, ડ્રામા હોય છે, સ્પીચ હોય છે. ઓવરઓલ ડેવલપમેન્ટ માટે, હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે આ મહિલા મંચ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એટલે જે પણ ઉત્સવમાં નથી આવી શક્યા, હું એકવાર વિનંતી કરીશ કે એસજીવીપી જરૂરથી તમે દર્શન કરવા પધારજો. જય સ્વામિનારાયણ.
અને આવા ઉત્સવોથી જ જે રીતે આ બેનની વાતોમાં સંસ્કાર દેખાય છે, તો આવા ઉત્સવોમાં ભાગ લેવું જરૂરી છે. આપણી સાથે છે અન્ય એક સેવિકા, શું કહેશો આપ, આ રીતે જે આયોજન કરવામાં આવ્યું, આ મહિલાઓનું આયોજન છે ને આપની પર પણ ઘણી એવી જવાબદારી હશે ઉત્સવ?
જય સ્વામિનારાયણ. અમારી ઉપર સભા મંડપની જવાબદારી છે. અમને બહુ જ આનંદ આવે છે. પુરાણી સ્વામીનો ઉત્સવ છે, અમને એમાં બહુ આનંદ આવે છે. અમે બધી અમારી સેવા બજાવીએ છીએ. અમારે મેરેજ હોય તો બી અમે નથી કોઈ જતા, અમે બધા સેવામાં જ આવીએ છીએ અને બધાને બહુ આનંદ આવે છે. અને બધા બહુ નાની બાળકીઓ માટે તો બહુ જ સરસ છે. બધી એક્ટિવિટી કરાવે છે અહીંયા, બધા બધું જ કાર્યક્રમ કરાવે છે. છોકરીઓને, નાની છોકરીઓને ખાસ મોકલજો તમારી, કેમ કે અહીંયા છોકરીઓને, આ છોકરીઓ પેન્ટ શર્ટ પહેરવા વાળ્યું છે, એ લોકો આજે બધી છોકરીઓ સાડી પહેરીને આવ્યું છે કે અમારે અમારા મહારાજનો ઉત્સવ છે, પુરાણી સ્વામીનો ઉત્સવ છે, એટલા માટે બધી ગર્લ્સ એટલી સરસ સેવા કરે છે, બધા એટલી સરસ સ્વયંસેવક વિભાગ છે. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર આપનો. આપ જણાવશો કે કયા કયા એવા કાર્યક્રમો છે જે મહિલાઓના કરવામાં આવ્યા છે અને સાથે અત્યારે કયા કાર્યક્રમ ચાલી રહ્યા છે અને હવે આ જે ઉત્સવો છે તે દરમિયાન કેટલા મહિલાઓના કાયમ?
કાલ સાંજનો કહેજો.
જય સ્વામિનારાયણ. આજે અમારા વાલા વાલા પુરાણી સ્વામીનો સ્મૃતિ ઉત્સવ ચાલે છે. બધાને આનંદ ઉલ્લાસથી બધાએ સત્સંગીઓ બધા જોડાઈ રહ્યા છે અને બધાને પુરાણી સ્વામીના હૃદયમાં એટલો બધો પ્રેમ છે કે સ્વામીની સાથે અમારી ઘણી યાદો જોડાયેલી છે. સ્વામી હંમેશને માટે નાના કે મોટા હોય, બધા ભક્તોને, નાના બાળકો તો બાળક જેવા, મોટા મહારાજની વાતો એવી પાતા જાણે આપણે સાક્ષાત મહારાજ સાથે વાતો ન કરતા હોય એવો એવી. એટલે પુરાણી સ્વામી સાથે તો અમારો બહુ જૂના નવી ઘણી યાદો છે. ને આજે કંઈ મહિલા મંચ ચાલી રહ્યો છે એમાં ધામોધામથી બહેનો પધાર્યા છે. બધા બહેનો પોતા પોતાની રીતે અમુક વિષયો ઉપર નાની નાની બાળકીઓ, દીકરીઓ, વહુઓને પ્રેરણા આપી રહ્યા છે કે આગળની પેઢી પાછળ આગળ માટે શું દીકરીઓ માટે કરવું અને દીકરીઓ કઈ રીતે આ વાયરાથી બચી શકે એના માટે સાંખ્યયોગી બહેનો પણ પ્રયત્ન કરે છે અને અહીંયાનું મહિલા મંડળ પણ સતત કામ કરી રહ્યું છે. એટલે ભવિષ્યમાં સારા એવા પરિણામ આવી શકે અને એસજીવીપી પણ એમાં ખૂબ મોટી મહેનત કરી રહી છે. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર આપનો. તો કહી શકાય કે જે મહિલા હોય છે, મહિલા પર તમામ જે પરિવારની જવાબદારી હોય છે ને તેનું પણ જે રીતે સંસ્કાર આપવા જોઈએ, કઈ રીતે ઘર ચલાવવું, તે તમામ જે સંસ્કારોની વાત છે તે આગળ આપવામાં આવતી હોય છે. આપણી સાથે અન્ય એક છે, આપ ક્યાંથી આવ્યો?
હું લંડનથી આવે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આપ ક્યાંથી?
લંડનથી આવે છે.
તો કેવું લાગે છે અહીંયા આગળ આવ્યા પછી? ઘણા રીતના ઉત્સવોમાં ભાગ લેવો,
અમે તો દર વર્ષે આવી છે અહીંયા કને, દર વર્ષે આવીને અમને મજા આવે અહીંયા કને.
તો આજે જે ઉત્સવ છે એમાં કેવું લાગે છે આપને આ વખતે?
ના ના, બહુ મજા આવે છે ને અમે હવનમાં બધા જગ્યાએ બેઠા છે ને ફરી છે ને બધું જોઈ છે.
આ જે અદ્ભુત ઉત્સવ, અલૌકિક ઉત્સવનો નજારો આપણને એસજીવીપીમાં જોવા મળી રહ્યો છે ને ત્યારે સાથે સાથે મહિલાઓના પણ અનેક એવા કાર્યક્રમો આ ઉત્સવ દરમિયાન યોજાયા છે ને તેની અંદર મહિલાઓએ પણ મોટી સંખ્યામાં જે દેશ વિદેશથી આવીને આ કાર્યક્રમોનો લાવો લે છે, જોડાયા છે. કેમેરા પર્સન વિજય સાથે Kushagra Bhatt, Gujarat first news, Ahmedabad.